નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભરૂચ જિલ્લામાં ચાલતી અસામાજિક પ્રવૃત્તિઓ પર રોક લગાવવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી દર્શાવવા જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સૂચના અનુસાર દારૂ અને જુગાર જેવી પ્રવૃત્તિઓ ડામવા માટે મળેલ સૂચના અનુસંધાને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના ગડખોલ ગામે ઓવરબ્રિજ પાસે આવેલ બાપુનગર ઝુંપડપટ્ટીમાં ખુલ્લી જગ્યામાં કેટલાક કિસ્સામાં પાના પત્તા વડે હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે સ્થળ ઉપર રેડ કરતા હેમાબેન ઉર્ફે ગુજરી કનુભાઈ સોલંકી, મોહમ્મદભાઈ યુસુફભાઈ નવાબ તેમજ ગુલામ મુસ્તફા ઉર્ફ મસ્તાન પીરુભાઈ મલિક તેઓને પાના પત્તા વડે હારજીતનો જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. પોલીસે જુગાર રમતા મહિલા સહિત બે સમૂહ પાસેથી ઉપરના રોકડા રૂપિયા 880 તેમજ તેઓની અંગ ઝડતીમાંથી મળી આવેલ રોકડા રૂપિયા 11,900 મળીને કુલ રૂપિયા 12,780 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી મહિલા સહિત બંને ઇસમો વિરુદ્ધ જુગાર ધારાની કલમ 12 મુજબનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.